કેવી ગરમી છે આજે તો. પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન,
બોલો ને મંજુબેન.
શું કરો છો એ પ્રિયંકાબેન તમે?
આ જો સવારના નાસ્તા પાણી બનાવું છું.
બરાબર છે, હા હા.
તમે અત્યારે કઈ બાજુ જઈ આવ્યા સવાર સવારમાં?
બે ત્રણ દિવસથી છે ને હું રાત્રે દૂધ લઈ આવું છું, પણ કાલે છે ને બહુ કામ હતું ને તે મને ભૂલાઈ ગયું મારે.
મળ્યું કે ન મળ્યું? મારી પાસે છે, જોઈ તો આપું.
ના ના, લઈ આવી ને, લાઈનમાં ઊભી રહી, બીજું તો શું કરું? ગરમી એટલી હતી ને યાર, બહુ જ, વાત જવા દે ને, એટલી ગરમી હતી પ્રિયંકાબેન.
બહુ ગરમી છે તે, બહુ ગરમી છે.
તો શું છે, અને દૂધ લઈને આવી ને તો નીચે જોયું ને તો એટલી ગળદી થઈ ગઈ હતી આપણા એપાર્ટમેન્ટની નીચે.
નીચે?
હા, એટલી ગળદી, બહુ બધા લોકો હતા.
હા, તમને નથી ખબર?
નહીં, હમણાં બે ત્રણ દિવસ હું બહાર જ નથી નીકળી, તો મને કાંઈ ન્યૂઝની ખબર નથી. બોલો ને, શું થયું?
ઓલા શર્માજી છે ને, એ કોમામાં વહી ગયા.
હા, બરાબર. પણ એ લોકો પાસે કેટલા બધા પૈસા છે, એટલે એને ગમે ત્યાં જાવું ત્યાં વહી જાય. આપણે એક છીએ, ઘરમાં જ પડ્યા હોય જ્યારે જોઈએ ત્યારે.
કાંઈ પણ મંજુબેન, તમે પણ ખરા છો.
તમને તો મારી કદર જ નથી.
ચાલો, પુડલા ખાવા હોય તો હાલો.
ના ના, હું મેં તો ખોટું કહી દીધું. તમને બહુ જ એવી કદર છે મારી, એટલે તમે મને પુડલા ખાવા બોલાવો છો.